અને જે આપ જોઈ રહ્યા વિરમગામ તાલુકાનું જે ગામ છે ખુડદ, જ્યાં સવારથી જ મતદાતાનો મતાધિકારનો જે ઉપયોગ છે તે કરવા માટે વહેલી સવારથી આવી ગયા છે, જેથી કરીને પોતાના અન્ય જે ખેતી કે અન્ય કામ માટે નીકળી શકાય. જોયા છો આપ તો સવારથી જ જે મોટી સંખ્યામાં મતદારો જે છે એ લાઇનમાં અત્યારે ઊભા છે. અને વાત કરીએ તો અમદાવાદ જે જિલ્લો છે તેમાં 59 ગ્રામ પંચાયતોમાં સરપંચની 53 તેમજ 152 જે વોર્ડ છે તેના સભ્યપદ માટે ચૂંટણી જે હાથ ધરવામાં આવી છે. ત્યારે વાત કરીએ તો અમદાવાદ જિલ્લામાં કુલ 1,13,761 જે મતદારો છે પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. ત્યારે વિરમગામ તાલુકાની વાત કરીએ તો વિરમગામ, માંડલ, દેત્રોજમાં કુલ 24 ગ્રામ પંચાયતો માટે જે ચૂંટણીઓ છે, ત્યારે આપ જોઈ શકો છો કે સવારથી જ જે મતદારો છે તે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. અને આજે રાજ્યમાં જે ગ્રામ પંચાયતોની જે ચૂંટણીઓ છે તેને લઈને અત્યારે મતદાન જે છે તે શાંતિપૂર્ણ માહોલમાં અત્યારે ચાલી રહ્યું છે. આપ જોઈ રહ્યા તો વિરમગામ તાલુકાના ખુડદ ગામમાં અમે છીએ અને ખુડદ ગામમાં કુલ બે બૂથો છે, જ્યાં સવારથી જે મતદારો છે તે મોટી સંખ્યામાં અત્યારે મતાધિકારનો જે ઉપયોગ છે તે કરવા માટે વહેલી સવારથી અત્યારે લાઈન આપ જોઈ રહ્યા છો, કતાર જે છે એ લાગી છે. સવારથી ગ્રામ્ય વિસ્તારમાં જે ચૂંટણીનો જે માહોલ છે જે અલગ હોય છે અને સવારથી જ પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને પોતાના ખેતી અથવા તો અન્ય જે કામ છે તેના માટે મતાધિકારનો ઉપયોગ કર્યા બાદ તેઓ જતા હોય છે. અને હાલ અત્યારે જોઈ શકો છો આપ, મોટી સંખ્યામાં મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. ફરીવાર આપને જણાવી દઈએ કે આખા રાજ્યમાં આજે જે ગ્રામ પંચાયતની ચૂંટણી માટે જે મતદાન છે તે હાથ ધરવામાં આવ્યું છે. અને વાત કરીએ તો ગ્રામ્ય વિસ્તારનો આજે મતદાનનો જે દિવસ છે અને સવારથી જ જે લોકો ઉત્સાહપૂર્વક મતદાન કરી રહ્યા છે. અને અમદાવાદ ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ તો અમદાવાદ ગ્રામ્યમાં વિરમગામ, માંડલ, દેત્રોજ સહિત જે ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં વહેલી સવારથી અત્યારે જે મતદાન છે જે શાંતિપૂર્ણ માહોલમાં ચાલી રહ્યું છે. આપ જોઈ શકો છો, સવારથી મતદાન માટે અત્યારે લાંબી કતાર સવારથી જ જોવા મળી રહી છે. વિરમગામ તાલુકાની વાત કરીએ તો વિરમગામ તાલુકામાં અગાઉ 8 જે ગ્રામ પંચાયત છે જે સમરસ થઈ હતી. કુલ 16 ગ્રામ પંચાયત માટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું, જેમાં 8 જે ગ્રામ પંચાયત છે સમરસ અને બિનહરીફ જાહેર થઈ હતી. બીજી બાજુ વાત કરીએ તો આજરોજ જે વિરમગામ તાલુકાનું ખુડદ, મણિપુરા, જેતાપુર, દેવપુરા, મેલજ, દોલતપુરા સહિત સરસાવડી સહિત ચુનીપુરા સહિતના જે ગામો છે ત્યાં આજરોજ જે મતદાન જે છે શરૂ કરવામાં આવ્યું છે.
કુલ વાત કરીએ તો ચૂંટણીને લઈને ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેના માટે વિરમગામ સહિત પંથકમાં કુલ ખોડદના 2, મેલજના 2 અને સરસાવડીના 1, જે કુલ 13 બૂથોમાંથી 5 બૂથો જે છે તે સંવેદનશીલ જાહેર કરવામાં આવે છે. અને સવારથી જ આપ જોઈ શકો છો કે માહોલ શાંતિપૂર્ણ માહોલમાં અત્યારે હાલ ચૂંટણી યોજાઈ છે, ત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ બીજી બાજુ ગોઠવી દેવામાં આવ્યો છે. ત્યારે વિરમગામ તાલુકામાં વહેલી સવારથી મતદારો જે છે પોતાના મતાધિકારનો ઉપયોગ કરે છે. આપણે એક સ્થાનિક ગ્રામજન અને ઉમેદવાર સાથે વાત કરશું. આપનું નામ જણાવશો અને જે સવારથી ચૂંટણીનો માહોલ છે કેવો છે?
મણાભાઈ આગાભાઈ, ગામ ખુડદ. ચૂંટણીનો માહોલ ખૂબ સારો છે. ગામમાં શાંતિપૂર્વક મતદાન ચાલી રહ્યું અને ચાલશે.
આજુબાજુના કયા કયા ગામોમાં પણ ચૂંટણી હશે?
જે મણિપુરા, દેવપુરા, પછી શિવપુરા, આ ભાઈ ખુડદ, મેલજ, આ ગામમાં ચૂંટણી અત્યારે ચાલી રહી છે.
ગ્રામ્ય વિસ્તારમાં આજે સવારથી, વહેલી સવારથી જ અત્યારે લાઈન જોવા મળી છે, પછી પોતાના કામ માટે નીકળી જતા હોય છે.
પોતાના કામ ધંધા માટે અત્યારે મત આપી અને ધંધે જવા માટે આવી રહ્યા.
આપ જોઈ શકો છો કે જે વિરમગામ તાલુકામાં અત્યારે સવારથી જ જે મતદારો છે તે પોતાના મતાધિકારનો જે ઉપયોગ કરીને પોતાના ખેતી અથવા તો અન્ય નોકરી ધંધાને લઈને નીકળી જતા હોય છે. આજે રવિવારનો દિવસ છે. રવિવારે આજે મતદાન રવિવારે જ હોય છે અને ઉત્સાહપૂર્વક અત્યારે હાલ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ અત્યારે કરી રહ્યા છે. અમદાવાદ જિલ્લામાં કુલ 59 જે ગ્રામ પંચાયત છે, જેમાં 53 ગ્રામ પંચાયત સરપંચ તેમજ સભ્યપદ માટે ચૂંટણીઓ અત્યારે હાલ ઉત્સાહપૂર્વક માહોલમાં યોજાઈ રહી છે. વિરમગામ તાલુકાની વાત કરીએ તો વિરમગામ તાલુકામાં સવારથી અત્યારે હાલ જે ઉત્સાહપૂર્વક અત્યારે મતદાન જે છે એ યોજાઈ રહ્યું છે. આપ વિરમગામ તાલુકાના જોઈ શકો છો અને મોટી સંખ્યામાં મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે સવારથી અત્યારે લાઈનમાં જોવા મળે છે.